જો સામાન્ય માણસની કારના કાચમાં બ્લેક ફિલ્મ લગાવેલી હોય તો તેને રોકીને કાયદા પ્રમાણે દંડ વસૂલ કરવામાં આવે છે. જો નંબર વગરની કાર કે બાઇક લઈને વ્યક્તિ નીકળે તો તેની કાર કે બાઇક જપ્ત કરવાની વાતો કરીને દંડ વસૂલવામાં આવે છે. પરંતુ આવો જ કાયદાનો ભંગ કોઈ પોલીસકર્મી કરે તો તેને કોઈ દંડ નહીં. ઉપરથી આ બાબતનો વિડીયો બનાવનાર વ્યક્તિ પર એ પોલીસકર્મી દાદાગીરી કરવા લાગે છે. એક તો ચોરી, ઉપર સે સીનાજોરી. શું તમે કાયદાના જાણકાર છો? તમે પોલીસ કર્મચારી તરીકે નોકરી કરો છો એટલે તમને કાયદાનો છડે ચોક ભંગ કરવાની પરવાનગી મળી ગઈ? વાત સુરતની છે મિત્રો. સુરતમાં પર્વત પાટિયા વિસ્તારમાં એડવોકેટ મેહુલ બોઘરાએ એક વિડીયો પોતાના સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો, જેમાં એક સ્વિફ્ટ કારમાં કાચ પર બ્લેક ફિલ્મ લગાવેલી હતી અને તેમાં આગળ કે પાછળ નંબર પ્લેટ પણ નહોતી. મેહુલ બોઘરાએ આગળ જઈને જોયું તો આ કારમાં પોલીસ લખેલી પ્લેટ પણ હતી, જેને લઈને મેહુલ બોઘરાએ એ કાર ચાલકને નીચે ઉતરવાનું કહ્યું તો એ વ્યક્તિ પોતે કાયદાનો ભંગ કર્યો છે એ સ્વીકારવાને બદલે મેહુલ બોઘરાને જ ધમકાવવા લાગ્યો અને એવી રીતે દાદાગીરી કરવા લાગ્યો જાણે તે પોલીસ છે એટલે તેને કાયદાનો ભંગ કરવાની પરવાનગી છે. મેહુલ બોઘરાનો મોબાઈલ ઝૂંટવી લેવાનો પણ તેણે પ્રયાસ કર્યો અને જાનથી મારી નાખવાની પણ ધમકી આપ્યાનો મેહુલ બોઘરાનો આરોપ છે. જરા વિચારો, પોલીસકર્મી કાયદાનો ભંગ કરે છે અને કોઈ વ્યક્તિ એ કાયદાના ભંગનો વિડીયો ઉતારે છે તો શું એ પોલીસકર્મી તેને જાનથી મારી નાખવાની ધમકી આપશે? જો આવું થતું રહેશે તો પોલીસકર્મીઓ મન ફાવે તેમ કાયદાનો ભંગ કરતા રહેશે અને તેની સામે કોઈ અવાજ પણ નહીં ઉઠાવી શકે. આ ક્યાંની લોકશાહી છે? મેહુલ બોઘરાએ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરવા છતાં થોડી વાર સુધી પોલીસ ત્યાં ન આવી અને વાત ઘણી જ ગંભીર બની ગઈ. પહેલાં તો પોલીસકર્મી એવું જ કહેવા લાગ્યો કે કાયદાનો ભંગ કરીને તેણે કોઈ ભૂલ નથી કરી, પરંતુ થોડી વાર બાદ આસપાસના લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકઠા થઈ ગયા અને મેહુલ બોઘરાનું સમર્થન કરવા લાગતા પોલીસકર્મીની અકડ ઢીલી પડી અને ભાઈ સાહેબ ધીમે વાતો કરવા લાગ્યા. કારમાં બેઠેલા આ પોલીસકર્મીનું નામ વાલજી હડિયા હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર ઘટનામાં પુણા પોલીસ મથકમાં સામસામે ફરિયાદ નોંધાઈ છે. જોકે સવાલ અહીં એ થઈ રહ્યો છે કે સામસામે ફરિયાદ શા માટે નોંધવામાં આવી? કાયદાનો ભંગ પોલીસકર્મીએ કર્યો છે તો તેને જો સ્થળ પર જ મેમો ફટકારીને દંડ વસૂલ કરી લેવાયો હોત તો સ્થિતિ આટલી વણસી જ ન હોત. પરંતુ પોતે પોલીસમાં છે એટલે તેને દંડ કોણ ફટકારી શકે એવું કારમાં બેઠેલા ભાઈ સાહેબ માનતા હશે અને સ્થળ પર ફરજ બજાવનારા પોલીસ કર્મીઓ પણ પોલીસ કર્મીને જ દંડ કઈ રીતે ફટકારે એવા વિચારમાં હશે, જેથી દંડ ન ફટકાર્યો એટલે વાત વણસી ગઈ અને વાત મારામારી સુધી પહોંચી ગઈ. આ ઘટનામાં પોલીસ કર્મી સામે ફરિયાદ નોંધાઈ તે સ્વાભાવિક છે, પરંતુ મેહુલ બોઘરા અને તેને સમર્થન કરનારા 15 જેટલા લોકોના ટોળા સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે થોડું વિચિત્ર નથી લાગી રહ્યું?
ये क्यों ब्लैक कांच रखा है और नंबर प्लेट क्यों नहीं है?
તમે કોણ છો એ?
वो advocate Mehulboghara, advocate Mehulboghara. Phone को मत लेना।
પણ શું તમે તમારા ધંધા કરો છો?
ब्लैक ब्लैक कांच क्यों रखा है गाड़ी में?
તમે શેના ધંધા કરો છો?
आपको कानून नहीं लगता?
કોને કાનૂન લાગે?
आपको ये ब्लैक कांच क्यों रखा है?
શું કાનૂન લાગે? બધા લાગે.
हाँ, तो नंबर प्लेट क्यों नहीं है गाड़ी में? गाड़ी में नंबर प्लेट क्यों नहीं है आपकी?
કોની?
आपकी ये नंबर प्लेट क्यों नहीं है इस गाड़ी की?
પ્લેટ ભરાઈ જાય.
कैमरा नहीं लेता, कैमरा नहीं हटतो। फोन स्नैचिंग का केस डालूंगा आपके ऊपर। फोन क्यों लिया मेरा? फोन क्यों लिया? फोन क्यों लिया? फोन क्यों लिया मेरा? फोन क्यों? हाँ, नंबर प्लेट क्यों नहीं है गाड़ी में? नंबर प्लेट क्यों नहीं है गाड़ी में? गाड़ी में नंबर प्लेट क्यों नहीं है? गाड़ी में नंबर प्लेट क्यों नहीं है? ये गलत काम नहीं है, ये गलत काम नहीं है, ये गलत काम नहीं है, गलत काम नहीं है।
गलत काम नहीं है तो क्या है? કઈ બોલા ને પેલા માણસો આપણા.
ये देखो, नंबर प्लेट नहीं है और ये कितनी होशियारी मार रही है। हाँ, आप मार रहे हो होशियारी।
मार रहा है, मैंने मारा।
नंबर प्लेट है इस गाड़ी में? नंबर प्लेट नहीं है ना गाड़ी में। इनको पकड़ो पकड़ो पकड़ो। ये देखो, ये कैसे होशियारी कर रहे हैं गाड़ी में नंबर प्लेट। अभी कंट्रोल रूम में फोन करते हैं।